लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મામા, ઓ મામા, આ એક તો આખો દાડો ગીતો હોભરે ને તે મારી વાત તો હોભરતા જ નહીં.
अबे साले।
મામા, આ ભજન વાપરવાને બદલે આ શું વાપરો? હું શું કહો, મારા ભાઈબંધના તો લગ્નમાં જવું હે, તે ચોલ્લો આપજો ને મને.
અલ્યા હું કોઈના લગ્નમાં સોલ્લો નહીં કરતો ને તારે કરવું હો?
તમે ના કરો પણ મારે તો સંબંધ સાચવવાના હે ને. હું હું કહે નહીં કરતો, પણ પેલો હવે નવો નવો ભાઈબંધ મળ્યો હો, એનું મારા પાછળ દસ હજાર નું બૂચ મારવાનું.
अबे साले।
એટલે સોલ્લો કરો તો પછી તારે મારું બૂચ મારવાનું હો?
લાવો ને યાર, બહાર રૂપિયા આલો એક વાટો હેડો.
એટલે નહીં યાર પૈસા યાર, મારે ખાતર લાવવાનું હો.
ખાતર જ લાવવું હે ને તમારે, ખાતરનો જુગાડ મેં કર્યો હોય, પણ તમે એક વાટો પૈસા આલો યાર મારે.
આલુ ખરો બસો રૂપિયા બરોબર, પણ ત્રણસો રૂપિયા મને આવીને તૈયારી પાછા આલવા પડશે, નકર ફરી આલુ નહીં કોઈ દાડો.
હમ હા સારું હેડો ને, એવું કરે ત્રણસો આલે તમને પાછા કાલ દે સો ટકા.
મારું કોમ થઈ ગયું હેડો.
લાવ પાંચસો નો,
તો યાર તું હે ને
જલ્દી લાવો જલ્દી હેડો, મોડું થાય છે યાર. કેવો લાગો હું
હીરો જેવો હો, પેલું વાપરવાનું લાય
ના ગા ઓમ લગનમાં જાવ તો આમ થોડીક એન્ટ્રી એન્ટ્રી મેટર કરતા હે, આપણે સ્ટાર માણસ કહેવાય. લાવ હેડો.
લે.
જી હો મામા, હું જઈને આવું તા બરોબર ને?
સારું.
અને ટોલા તમે ભેંસે બેસે પીવડાવી દેજો. મારા હાથું પાછા કામ વધારાનું કરીને રાખતા ના મારે કરવા.
તો તે પીવાડી નહીં, તે પીવાડી નહીં,
હે બે કલાક તો મારે તૈયાર થવામાં થયા,
આ પૈણ્યો નહીં તોય બે કલાકોને તૈયાર થવામાં થાય હતા, તો આને લગ્ન થઈ જતા હોય ચાણક તૈયાર થઈ રહ્યા.
પૈનો નહીં એટલે તો બે કલાક થયા હે લગન થવા, આ તૈયાર થવા.
अच्छा, ठीक है, समझ गया।
रुको जरा, सबर करो।
હાશ કામ થઈ ગયું, લગન તો કહે નહીં. મામાએ જે પાંચસો ની નોટ આલી એ હું રાખું, મારે વિમલ મસાલા ખાવા થશે ને ત્રણ હજાર રૂપિયા પાછા આલ દઉં તો બહ ચાલો કરીશ તો એમ. અને બે કલાક અહીં બેસીને શાંતિ પછી જઉં, એ મજા આવશે.
આ ભોણાનું કોમ હે ને એકદમ લબાડ. હા પૂરા તો જો જોતો નાખી મેલ્યા, ઓ બેઠો નહીં નાખતો નહીં. કરવાનું શું, મારે કશું કોમ કરવા રહેતો નહીં અને આ લગ્નમાં જતો રહ્યો. એટલે મારે કરવું જ છે. અરે જાણે તાણે લગ્નમાં લગ્નમાં દીધો, લગ્નમાં જાહે કે ફરવા જાહે મને એ જ ખબર પડતી નહીં. પણ કંકુતરી હોય કોણ લખા આટલી બધી? ઓએ ઉભો રે ઉભો રે ઉભો રે, લાઈક ત્રણસો પાછા લાય હેઠ.
આપો હું શાંતિ તો રાખો યાર.
શાંતિ ના હોય, બહાર રૂપિયા ના લે વધારે વાપરવા પાંચસો નોટમાં.
તમે આવ્યા તો જમવાનું તો સારું હતું.
કેવું બરોબર.
હમ દો ત્રણ હા બહત ચાલો કરી.
હવે એક વાત કરું?
હા.
હે, ત્રણ દાડો એ નોટ લઈને ફરતો તો કહે ચાલતી નથી, ડુપ્લિકેટ હતી. સારું થી તો ત્રણ હતો, તું પાછા લાવ્યો ને બહસોલ્લો કરીને આવ્યો, મારું કામ થઈ ગયું હેડ.
હું વાત કરો હે યાર?
હા.
ના હોય.
હમ.
અરે લો મામા, હું શું કહું?
હમ.
અરે યાર, ત્રણ હા હાલો ને મને પાછા.
કેમ?
મારે કોમ હા.
હમ. બે ત્રણ પાંચસો નોટ આલેલી કે નથી આલી? પાંચ પતિ હેડ.
ઓના કહેવાય ભોના કરતો મોમો ચડ્યા. તો આવા વિડિયો જોવા હોય તો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને યુટ્યુબ વાળા તમે સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે તમે જોવો, મોમો મારે ડુપ્લિકેટ not આ બજાડીને જ્યાં પાંચસો ની, હવે મારું બૂચ મારી દીધું. મારે તો ત્રણ હતા એ જ્યાં અને બહાની આ ચોટી. તો હવે આ મારે ચો ચલાવવાની નોટ? એટલે તો મેં કહ્યું કે ભોના કરતો મોમા ચઢ્યા હતા.